મારા ગામની ઘટના, મારા ગામની બાજુમાં એક ભાઈ એની ઘરવાળીને મારતો હતો બજારમાં, એક સમાજમાં. હું ગાડી ઊભી રાખી, મારો સ્વભાવ ત્યારે એવો હતો, અત્યારે નથી. બાપુની કૃપાથી સાહેબ સ્વભાવ ફરી ગયો મારો. બાપના સ્વભાવ ન ફરે ને તો તમારે સદગુરુ સેવ્યો જ ન કહેવાય. સમય પ્રમાણે તમારા સ્વભાવમાં ચેન્જિંગ થવું જોઈએ, એનું ઈ ન રહેવાય. પણ ત્યારે થોડુંક કાના એવું, એટલે સ્વાભાવિક ગાડી ઊભી રાખીને સીધો ઓલાને પકડીને ઘરના મારે જ. મેં કીધું એક મારે ખાલી એક જ આમ ખાલી ઝાપટ કરી. એની બાઈ બોલી છે કે રવા દેજો, એ મને મારે છે, મારે છે, એ મારો ધણી છે, પણ મારી હાજરીમાં મારા ધણીને હાથ કોણ અડાડી શકે છે? આ નરું સત્ય છે. એ આ ભારત દેશ છે, આ જેવો તેવો દેશ નથી. આ શિયાળામાં કોણ નાતું? મને કયો હાલો કરો ઉસો હાથ. કોઈ નહોતું બેનું હાથ, ભલે કે કોઈ ઢગા નહોતા નાતા, ચોમાસામાં નાતા ડો કાળી ટીલડીયું થઈ જાય. હા, ભાગવતમાં ઉલ્લેખ છે, શૃંગાર કરવો એ લક્ષ્મીની ઉપાસના છે. તમે જેટલું તમારો શેરો, કોઈ પણ સ્ત્રી, કોઈ પણ માતા એ જ્યારે શૃંગાર કરે છે, એ શૃંગાર એ નથી કરતા, ઘરની લક્ષ્મી શૃંગાર કરે છે. એટલે એના ઘરેણા જાજા છે. બહેનોને જ ઘરેણા શું કામ વધારે પહેરવાના? અમે ભલે આપણે ઢગે તો હવે આપણે શેન ને એવું થોડુંક પહેરીએ, બાકી આપણું ઘરેણું જ નથી. આપણું ઘરેણું આ છે. જેના ઘરમાં આવી શક્તિ બેઠી હોય ને એ એનું ઘરેણું છે સાહેબ. અને આ ભગવતીનું ઘરેણું એનો સુહાગ છે. રૂપાળી તો જ લાગે એ કે ભલે ગમે હોય, અમુકનો તો હાવ પીધેલો હોય તો ગામડામાં હોય ને હાવ દાડી કરતો હોય બિચારો, આપણે જોયું છે, દાડી કરતો હોય, મજૂરી કરીને સાહેબ આવતો હોય હાજે, સાહેબ પણ એ બાઈને હરખ હોય કે મારો ધણી છે. આપણા ત્રણ દેવ લઈ લો, આપણી વાત ન કરતો, આપણા ભગવાનની વાત કરું. આપણા ત્રણેય ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આનાથી તો કોઈ મોટો છે જ નહીં ને. કોઈ એમ કહેતો હોય કે આનાથી મોટો, એ ખોટીનો. આ નરું સત્ય કહું, સિક્કો મારીને કહું, મહાદેવથી કોઈ મોટું નહીં, બ્રહ્માથી કોઈ મોટું નહીં, વિષ્ણુથી કોઈ મોટું નહીં. આ ત્રણેયની અરસપરસ જે કાંઈ રચના છે એ આ દુનિયા છે. અને શક્તિ માં કુળદેવી.
પણ બ્રહ્માનું કાર્ય શું? બ્રહ્મા ભગવાન બ્રહ્માજી શું કરે છે? સર્જન કરે છે. એ સર્જન ક્યારે કરી શકે છે? એના પત્ની કોણ છે ઘરે? સરસ્વતી. જેના ઘરે મીઠા બોલું માણા હોય ને એનો પતિ સર્જન કરી શકે. બાકી ગયા ભેગા ઉપાડા કર્યા, કેમ નહોતા ફોન ઉપાડતા, ક્યાં હતા? ઓલા નવા નવા ફોન આવ્યા ને બેનું, નવા નવા ફોન આવ્યા ને એટલે બહુ ડખા થતા. ઓલી બિચારી ગામડાની બેન હોય એ ફોન કરે એટલે ઓલે પણ ઓલી કેસેટ વાગે, એ આપકા ફોન નહીં લે શકતા. હવે બાઈ એવું બોલે ફોનમાં કે તમારો ફોન એ નથી લઈ શકતા, એ ધણીનું ઘીરે શું થાય પછી? આવે એટલે તરત કે ઈ ઈ ઈ હતી કોણ? ઈ કે શિબલી કોણ બોલતી હતી? ઓલાને બિચારાને ખબર નહીં. ઓલો તો ત્યારે તો એવા ટાવર નહીં બધે, એટલા બધા ટાવર નહોતા. એમાં સુરતમાં તો બોલતા ને, સુરતમાં ફોન નવા નવા આવ્યા ત્યારે બોલતા કે કવરેજ વિસ્તાર તે ઓલી કામરેજ સમજતી હતી. બાય કામરેજ સમજે, કામરેજ હું તમારા બાપનો ડાયટો હતો, ઓલી બાય કોણ બોલતી હતી વિશમાં? આ નવા નવા ફોન આવ્યા ત્યારે બહુ ડખા છે. ટૂંકી વાત, બ્રહ્મા સર્જન કરે છે એનું કારણ ઘરે સરસ્વતી બેઠી છે. વિષ્ણુ ભગવાન એ શું કરે છે? જગતનું ભરણ પોષણ કરે છે, બીજાના ઘરનું ભરણ પોષણ કરે છે. તો એની ઘરે કોણ છે? મહાલક્ષ્મી છે. જેના ઘરમાં આવી મહાલક્ષ્મી જેવી જગદંબા બેઠી હોય ને એનો ધણી બીજાનું પોષણ કરી શકતો હોય છે, એ સદાવ્રત ચલાવી શકતો હોય છે, એ બીજાને ખીચડી રોટલો ખવડાવી શકતા હોય છે. આ જીવનમાં ભગવાન રામ હોય પણ પાત્રમાં જાનકી બેઠી છે ને એટલે આપણે રામને યાદ કરીએ છીએ. રામાયણમાંથી તમે માં જાનકીનું પાત્ર કાઢી નાખો તો એ પુસ્તક મટીને પસ્તી થઈ જાય. મહાભારત જેવા ગ્રંથમાંથી તમે દ્રૌપદીનું પાત્ર કાઢી નાખો એટલે પુસ્તક મટીને પસ્તી થઈ જાય. ભગવાન કૃષ્ણના જીવનમાંથી રાધાને કાઢી નાખો, કૃષ્ણ આધા થઈ જાય. વીરપુરમાંથી માં વીરબાઈને એક બાજુ મૂકી ગયો, સાહેબ વીરબાઈ માનું પાત્ર લઈ લ્યો તો મને નથી લાગતું કે આપણે પછી આ વાતને યાદ કરી શકતા હોય. શેઠ સગાળશાના ઘરમાંથી સંગાવતીને લઈ લ્યો, તમારા ઘરનું બીજાના ઘરનું પોષણ કરવાની તાકાત ઘરે લક્ષ્મી જેવી બેઠી હોય, કાંઈ વાંધો નહીં, હજી દેજો જગતને, હજી બીજાને આપજો, હું બેઠી ને અહીંયા. એ વિષ્ણુ બની શકે. અને મહાદેવ નમામી સમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરિહમ સિદાકાશ માકાશ વાસમ ભજે મા રુદ્ર. પણ એની ઘેરે કોણ? ભવાની બેઠી છે. ત્યારે ત્યારે ચંડી બની શકે, ત્યારે ત્યારે ચામુંડા બની શકે, મહાકાલી બની શકે. એ એમ કીધે કે તમે શુભ નિશુભને વરદાન આપ્યું.
તમે મહિષાસુર મહિષાસુરને વરદાન આપ્યું, તમારાથી કાંઈ નથી થાય, બેસી જાઓ સમાધિમાં, લાવો ત્રિશુલ મારી પાસે. અને એ જેદી ભવાની માન સરોવરમાં સ્નાન કરીને છૂટા કેશ મૂકી અને રણ સંગ્રામમાં ઉતરે મહાકાલીનું રૂપ ધારણ કરે. ચંડ મુંડને જ માન નાખ્યા. ઓલો રક્તબીજ, રક્તબીજનું એક લોહીનું ટીપું ધરતીમાં પડે તો 1000 રક્તબીજ ઉત્પન્ન થાય. માનું ખપર કેવું છે? ખપર લઈને આવીને માં તો રક્તબીજ શું બોલ્યો ખબર? કે આ આટલામાં તું મારું લોહી. ત્યારે કીધું કે હજી ગાંડા તને આ ખડગવાળીની ખબર નથી, આમાં તારા હાથ હાયર હાથ સમંદર આવી જાય ને તોય મારું પાત્ર અડધું ખાલી રહે, તારું લોહી હું હેઠું ટીપું પડતો હતો. એક એકના મન પછી માં ક્રોધિત બહુ થયા, મહાકાલી બની ભાઈઓ, રાક્ષસોનો ગોબો ઉપાડી લીધો. હવે હકીકત બનેલું એવું કે દેવતાઓ અહીંયા ગયા અને કીધું કે આ, એટલે ભોળાનાથે કીધું કે ભાઈ એ તમે મોઢા પડ્યા, આને વરદાન મેં આપી દીધું. આપણે ચૂંટણીમાં નથી થતું, ઘણા અપક્ષમાં ભર્યું હોય, પછી આપણે કોકની પાસે જઈએ કે ઓલા ભાઈ અપક્ષમાં ભર્યું એનું કંઈક કરો ને, તો હું કે મોઢા પડ્યા, મેં જ ઊભો કર્યો. ભગવાન શિવે વરદાન આપી દીધેલા એટલે દેવતાઓને અતિ આ રાક્ષસો ત્રાસ આપતા, એટલે મહાદેવ અને છેલ્લો હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ જે કાંઈ ગણો એ તો મહાદેવ. છેલ્લે કૈલાસમાં મિટિંગ થાય અને કૈલાસમાંથી હુકમ છૂટી જાય. એટલે ભોળાનાથ ઢીલું બોલ્યા કે તમે મોઢા પડ્યા, હવે મેં જ વરદાન આપેલા છે. ત્યારે માં ભવાની કહે છે કે મારા છોકરાને હું રોવા ન દઉં, હું એનું રોણું ઓળખું છું. એક 18 મહિનાના બાળકની માં એના દીકરાનું રોણું સાંભળી જાય તો મઢમાં બેહાડેલી કુળદેવી તમારું રોણું ન સાંભળે, હું ભલામણા વાત કરો છો ભલા. હા, ત્યારે મા ભવાની કહે છે કે હવે લાવો મારી પાસે ત્રિશુલ. અને એ ચંડી જ્યારે બને છે, એ ચામુંડા બને છે, એની એ જ પાછી મહાકાલી બને છે. રાક્ષસોનો તો કર્યો પણ બોલા, કારણ કે એકના અનેક થતા હતા એટલે માં પણ અનેકના એકના અનેક બનતી હતી. હામી નવ નવ રૂપ ધારણ કર્યા એટલે આપણે નવ દુર્ગા કહીએ છીએ. અને એ 9 દિવસ માતાઓ એ 9 દિવસ માં લડ્યા ને એ આપણા નોરતા, એ બ્રહ્માંડના એટલે ગરબો, અંદરના જે 24 કાણા, એ 24 નક્ષત્રો, અંદરનો દીવડો એ સૂર્યનારાયણ, અને આ ગરબો છે એ બ્રહ્માંડ છે. એનો એક ફેરો તમે આટો ફરી લો ને એક ગરબાનો, એટલે તમે આખા બ્રહ્માંડની પ્રદક્ષિણા કર્યાનું પુણ્ય મળે છે. આડા દિવસોમાં જે કાંઈ ગરબે કે રાસ રમતા હો એમાં મન ફાવે એવા કપડાં પહેરો, મને કોઈ વાંધો નથી, જે જે વિસ્તારની જે જે કોમની. પણ એક નવરાત્રિ પૂરતો એક માયો આયર તમને પગે લાગે ને કે જગદંબાને રૂડા લાગે એવા કપડાં પહેરજો. અને કલાકારોથી લઈ અને આયોજકોને કહું કે 9 દિવસ માને હારે લાગે એવા ગીતો ગાજો, એવા ગરબા ગાજો, માં રાજી બહુ થાય.